આગળ વાત કરીશું ગુજરાતની, તો ગુજરાતનું સમૃદ્ધ સાહિત્ય અને કલાના સેલિબ્રેશન માટે પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા 'આખર ગુજરાત ફેસ્ટિવલ'નું આયોજન કરવામાં આવ્યું હતું. કહી શકાય છે કે કર્મા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યના ભાષાકીય અને સાંસ્કૃતિક વારસાની અજોડ ગતિશીલતા દર્શાવીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે 'આખર ગુજરાત ફેસ્ટિવલ'નું આયોજન કરાયું હતું. સ્પોર્ટ્સ ક્લબમાં કહી શકાય કે આયોજિત દિવસભરના આ ફેસ્ટિવલમાં પેનલ ડિરેક્શન, રોમાંચક કવિતા, સ્ટોરી ટેલિંગ, મંત્રમુગ્ધ કરનાર પરફોર્મન્સ અને મનમોહક પ્રદર્શનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જાણીતી સાહિત્ય કલા હસ્તીઓ, પ્રતિષ્ઠિત કલાકારો ગુજરાતના સાંસ્કૃતિક પરિદ્રશ્યમાં પણ એક વ્યાપક અનુભવ ઉપસ્થિત લોકો સમક્ષ રજૂ કરાયો હતો. આ ફેસ્ટિવલમાં gujarati નાટ્યકાર, નવલકથાકાર અને વાર્તાકાર મંત્રમુગ્ધ થયા હતા અને પિનાકીન મેઘાણી, ઝવેરચંદ મેઘાણીના પૌત્ર ઉપરાંત પત્રકાર, નવલકથા અને લેખક પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા, રોગન આર્ટિસ્ટ પદ્મશ્રી અબ્દુલ ગફાર ખત્રી તરીકે જે ઓળખાય છે, સાથોસાથ લોકગીતકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ, દિગ્દર્શક વિજયસિંહ બાવા, અભિનેતા હિતેન કુમાર, ફિલ્મ નિર્માતા અને અભિનેતા શીતન શાહ અને ફિલ્મ નિર્માતા વૈશવ શાહ સહિત પ્રતિષ્ઠિત ગણમાન્ય વ્યક્તિઓએ ભાગ લીધો હતો.
ખરેખર રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, આનંદનો ઉત્સવ છે. કર્મા ફાઉન્ડેશન અને પ્રભા ખૈતાન ફાઉન્ડેશનના ઉપક્રમે આજનો આ એક સરસ સાહિત્ય, કલા, સંસ્કૃતિને લગતો કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં ગુજરાતની કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને સાહિત્ય એના ઉપર આખો દિવસ ચર્ચાઓ થવાની છે, કારણ કે આ એક એવું એનજીઓ સંસ્થા છે કે જે ભારતીય કલા, સંસ્કાર, સંસ્કૃતિને જાળવવાનું કામ ઓગણીસો ને એંસીની સાલથી લગભગ સવા ચાર દાયકાઓથી આ કામ ચાલી રહ્યું છે.
તે પ્રમાણે કે નથી સાહિત્યને સ્પર્શી શકાતું અલ્પ વાણીથી, કદી આકાશ ભીંજાતું નથી વાદળના પાણીથી. તે પ્રમાણે આપણે સતત આવનાર પેઢીઓને પુસ્તકોના વાંચનનો અભ્યાસ જેમ ઘટતો જઈ રહ્યો છે તેમ તેમ ભલે સોશિયલ મીડિયા સંસ્કૃતિના જે છ લક્ષણ છે, ભાષા, ભૂષા, કલાશ્ચૈવ, આ બધા જ સંસ્કૃતિના આપણા જે લક્ષણો છે એ કો ધર્મ દર્શનમ કિમ વૈ, ધર્મ કયો છે આપણો, દર્શનશાસ્ત્ર શું છે, ફિલોસોફી શું છે, ભાષા, ભૂષા અને કલા શું છે, આ પ્રકારથી આપણી સંસ્કૃતિના સંરક્ષણ માટેના જેટલી સંસ્થાઓ કાર્યરત છે એમાં આ પ્રભા ફાઉન્ડેશન દ્વારા અને કર્મા ફાઉન્ડેશનનો એમાં સહયોગ છે, એવી અનેક સંસ્થાઓ સાથે મળીને જ્યારે આ કાર્યને ઉપાડી લીધું છે ત્યારે મારી પ્રસન્નતા અને અભિનંદનની ભાવના વ્યક્ત કરી રહ્યો છું.
આજે અમે અહીંયા gujarati કલ્ચરલ ફેસ્ટિવલ આખર ઓર્ગેનાઇઝ કર્યો છે.
જેના ઓર્ગેનાઇઝર્સ છે પ્રભા ખેતાન ફાઉન્ડેશન અને કર્મા ફાઉન્ડેશન. પ્રભા ખેતાન ફાઉન્ડેશન નાઇન્ટીન એટી સેવનથી એસ્ટાબ્લિશ થયું છે અને કલ્ચરલ, રિજનલ અને ખાસ તો વિમેન એમ્પાવરમેન્ટના ફિલ્ડમાં ઘણું આગળ કામ કરી રહ્યું છે. આખા દેશની બધી ઘણી બધી સિટીઝમાં અહેસાસ વિમેન એ લોકોનું કામ આગળ લઈ રહ્યા છીએ. રિજનલ ફેસ્ટિવલ ઉપર એ લોકો ધ્યાન આપતા હોય છે. ઇંગ્લિશ, હિન્દી લિટરેચર, કલ્ચર સાથે રિજનલ ફેસ્ટિવલ, જે gujarati આપણું કલ્ચર છે એના વિશે આ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનું નામ છે આખર.